નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની આપણે મગફળીના સારા બિયારણો વિશેની વાત કરવાની છે, જેમાં આપણા દેશની જ કંપની છે તિરુપતિ એગ્રો ઇનપુટ્સ અને એની સાથે છે એચપી બાયો કંટ્રોલ સિસ્ટમ, બંનેના સંયુક્ત ઉપક્રમે જે અલગ અલગ મગફળીની વેરાયટીઓ આવે છે તે વિશેની વાત કરવાની છે. આમ તો આ કંપની છે એ પોતાની જાતે જ પ્લોટિંગ કરે છે અને પોતાના પ્લાન્ટની અંદર ફોલ કરીને પેકિંગ કરીને આપણે દરેક ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડે છે. આમ તો ગયા વર્ષે પણ આપણે આ કંપનીના બિયારણો વિશેની માહિતી આપી હતી. અન્ય કંપનીઓમાં ગયા વર્ષે જર્મિનેશનનો પ્રોબ્લેમ હતો, જ્યારે તિરુપતિના આ બ્રાન્ડ આવે છે એની અંદર ગયા વર્ષે જર્મિનેશનનો એક ટકો પણ પ્રોબ્લેમ ન આવ્યો હતો. એટલે એક પ્રકારના સારા બિયારણો છે જેની માહિતી આપવાની છે. આમ તો આ કંપની છે એ આપણે જે બીજ નિગમ છે એને પણ પ્લોટિંગ કરી અને માલ પૂરો ઘણી વખત પાડતી હોય છે. ત્યારે આ વિશેની સંપૂર્ણ માહિતી આપે પહેલાં આપણે એ પણ જણાવી દો કે આ જે મગફળીના તિરુપતિ બ્રાન્ડના જે બિયારણો છે એ તમારા વિસ્તારમાં ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. ખાસ કરીને આ તમામ નંબર ઉપર વોટ્સએપ સુવિધાઓ પણ ચાલુ છે. તમારું ગામ અને તાલુકો લખીને તમે મેસેજ નાખશો તો પણ તમને તમામ પ્રકારની માહિતી આપી દેવામાં આવશે. હવે ખાસ કરીને સૌપ્રથમ મારે માહિતી આપવાની છે કે અત્યારે છેલ્લા થોડા વર્ષથી આપણે સૌથી વધારે વાવેતર થતું જાય છે એ છે ગિરનાર ચારની. હવે જે ગિરનાર ચાર આવે છે એ તિરુપતિની અંદર જે બ્રાન્ડ આવે છે એની અંદર ખાસ કરીને પ્રગતિ ચાર નંબરથી આ વેરાયટી આવે છે. એટલે જે આ ગિરનાર ચાર છે એ તિરુપતિમાં પ્રગતિ ચાર નામથી જે વેરાયટી છે એના પાકવાના દિવસો છે એકસો દસથી લઈને એકસો પંદર દિવસ છે. સાથે તેલની ટકાવારી છે એ ત્રેપન ટકા સુધીની આસપાસ છે. ઉત્પાદન છે એ બત્રીસથી લઈ અને આડત્રીસ મણ સુધી એક વીઘાની અંદર એવરેજ મળતું હોય છે. સો દાણાનું વજન છે એ એકતાલીસ ગ્રામ આસપાસ હોય છે અને વધુ ઉત્પાદન આપતી વેરાયટી છે. એટલે ખાસ કરીને જે ગિરનાર ચાર વાવવા માગતા હોય તો એના માટે આ પ્રગતિ ચાર નંબરથી જે આ વેરાયટી આવે છે એ ખૂબ સારી વેરાયટી છે. એ પછીની જે બીજી વેરાયટી છે જેને આપણે બધા સાડત્રીસ નંબરથી ઓળખીએ છીએ. હવે જે સાડત્રીસ નંબર છે એ પણ મગફળીની જાત છે એ ટીજી સાડત્રીસ એ નામથી આવે છે અને તિરુપતિ બ્રાન્ડની અંદર આ મગફળી છે એના પાકવાના દિવસો છે નેવુંથી પંચાણું દિવસ છે. નેવુંથી પંચાણું દિવસે આ મગફળી પાકી જાય છે. એ સાથે તેલની ટકાવારી છે એ પચાસ પોઈન્ટ પાંચ પાંચ આસપાસની છે. ઉત્પાદન છે એ પચીસથી લઈને સત્યાવીસ મણ એક વીઘાની આસપાસ એવરેજ ઉત્પાદન આવતું હોય છે. સો દાણાનું વજન છે એ આડત્રીસ પોઈન્ટ ચાલીસ ગ્રામ આસપાસનું એનું વજન છે. એટલે ખાસ કરીને આ જે સાડત્રીસ નંબરની વેરાયટી છે એ પણ તિરુપતિ બ્રાન્ડની અંદર ખૂબ સારી આવે છે. એ પછીની જે વેરાયટી છે જે લાંબા ગાળાની આપણે વેરાયટીની વાત કરતા હોઈએ છીએ બત્રીસ નંબર. હવે જે બત્રીસ વેરાયટી છે એની વાત કરવા જઈએ તો તિરુપતિ બ્રાન્ડથી જે આ બત્રીસ નંબરની વેરાયટી આવે છે જે જી જે જી બત્રીસ, એના પાકવાના દિવસો છે એકસો બાવીસથી એકસો અઠ્યાવીસ, તેલની ટકાવારી છે ત્રેપન પોઈન્ટ નેવું ટકા, ઉત્પાદન છવ્વીસથી લઈ અને અઠ્યાવીસ મણ સુધી એક વીઘાની અંદર મળતું હોય છે. સો દાણાનું વજન છે એ પાંત્રીસ પોઈન્ટ નેવું ગ્રામ આસપાસનું અને વધુ તેલની ટકાવારી અને વધુ ઉત્પાદન આપતી જાત છે. એટલે એ પછી બીજી વેરાયટી જે આપણે એવરગ્રીન, આમ તો ઓલ ઓવર ગુજરાતની અંદર વવાય છે, જેને આપણે જી વીસ નામથી ઓળખીએ છીએ. જી વીસ નામથી જે મગફળી આવે છે એ પણ આ તિરુપતિ બ્રાન્ડની અંદર આવે છે. અને એ મગફળીની વાત કરવા જઈએ તો જે તિરુપતિ બ્રાન્ડથી જી વીસ આવે છે એના પાકવાના દિવસો એકસો દસથી એકસો પંદર છે. તેલની ટકાવારી પચાસ પોઈન્ટ સિત્તેર આસપાસ, સો દાણાનું વજન છે એ બાવન ગ્રામ આસપાસ હોય છે. ઘાટા ગુલાબી રંગનો ચમકદાર અને મોટો દાણો થાય છે અને અર્ધ વેલડી વેરાયટી છે. એટલે મગફળીની અંદર આટલી બધી વેરાયટીઓ છે એ તિરુપતિ બ્રાન્ડથી આવે છે. જો કે આ તમામ વેરાયટીઓની સાથે આપણે ઘણી વખત ઓરા માટેની મગફળી પણ કરતા હોય, જેને આપણે લીલી કાઢીને ઓરામાં આપણે વેચવાની હોય, તો આની જ્યોતિ બ્રાન્ડથી જે વેરાયટી આવે છે એ પણ ખૂબ સારી છે, મોટા દાણાવાળી વેરાયટી છે અને ખૂબ સારી રીતે આપણે ઓરાની અંદર એની ડિમાન્ડ સાથે વેચાણ કરી શકાય. એટલે જે આ પાંચ વેરાયટીની મેં આપને માહિતી આપી છે એ પાંચેય વેરાયટી છે એના અલગ અલગ ગયા વર્ષે પણ અમે ફિલ્ડ જોયા હતા, ખૂબ સારું પરફોર્મન્સ છે, ત્યારે આમાં આપણે ભલામણ કરી રહ્યા છીએ. એટલે આ પ્રકારની મગફળી તમારે જોતી હોય અથવા તો આપણે એનું વાવેતર કરવું હોય તો વાવેતર બિલકુલ કરી શકાય છે. અમે અનેક પ્રકારે આના પરિણામો લીધા છે. પછી જો કે ઉત્પાદન અને જે આપણે તેલની ટકાવારી હોય અથવા તો જે ઉતારો છે એ થોડું ઘણું હવામાન અને આપણી જમીનનો પ્રકાર, માવજત અને બીજા પણ ઘણા પરિબળો ઉપર આધારિત હોય છે. પણ એવરેજ સારું હવામાન હોય, સારી જમીન હોય, સારી માવજત હોય તો આ પ્રકારના ઉત્પાદનો પણ આની અંદર મળતા હોય છે. એટલે એવરેજ જે આપણે આની હતી એ પ્રકારની આ મગફળીની વાત કરી છે. મગફળીના બિયારણ સારા છે, છતાં પણ આના વિશેની તમારે કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં આપણે નંબર આપેલા છે, એ નંબર ઉપર તમે કોલ કરી અને વિશેષ માહિતી છે મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.